અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં આગેવાનો સાથે નાયબ કલેક્ટર તેમજ મામલતદારની ઉપસ્થિતિમાં મતદાર સુધારણા અંતર્ગત મહત્વપૂર્ણ બેઠક મળી હતી. જાફરાબાદ તાલુકાના પંચાયત ખાતે મળેલી બેઠકમાં શનિવાર, રવિવાર એમ 2 દિવસ માટે મામલતદાર કચેરી ખાતે કેમ્પનું આયોજન કરી બાકી રહી ગયેલા અરજદારોનું કામ ઝડપથી આગળ વધારવા કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યક્રમ શરૂમાં છે. આ બાબતે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમરેલીના માર્ગદર્શન હેઠળ શનિવાર અને રવિવારના રોજ મામલતદાર કચેરી જાફરાબાદ ખાતે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં જે મતદારોને કોરા એન્યુમરેશન ફોર્મ નથી મળેલા અથવા તો એન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ મુશ્કેલી પડે છે, 2002ની મતદાર યાદીની વિગતો શોધવામાં મુશ્કેલી પડે છે, અથવા તો જેમણે ફોર્મ આપી દીધેલા છે પરંતુ કોઈ આધાર પુરાવા જમા કરાવવાના બાકી છે, તો તેઓ તેમના બીએલઓનો તો સંપર્ક કરી શકે છે. સાથે સાથે શનિવારે અને રવિવારે મામલતદાર કચેરી ખાતેના કેમ્પમાં પણ બપોરે 12થી સાંજના 5 વાગ્યા સુધી શનિવારે તથા રવિવારે સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી આવીને જે કોઈ મદદ જોતી હોય એ મેળવી શકે છે. દરેક નાગરિકને અપીલ છે કે જેઓ હાલની મતદાર યાદીમાં જેમનું નામ ચાલુમાં છે અને એમને જો એન્યુમરેશન ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો આ તકનો જરૂરથી લાભ લે અને આપણી મતદાર યાદી શુદ્ધ બને એ માટે તંત્રને જરૂરી સહકાર આપે.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.